હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો તમને જોઈને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણે સુખડી બનાવીએ છીએ, પણ આપણે જે નોર્મલી જે સુખડી બનાવતા હોઈએ છીએ એના કરતાં થોડીક અલગ બનશે આ સુખડી. મેં એક બે એવી વસ્તુનો ઉપયોગ કર્યો છે જેનાથી એ પ્રોટીન રીચ, પ્રોટીનથી ભરપૂર સુખડી આપણી બનશે. તો આવી સરસ સોફ્ટ અને ટેસ્ટી સુખડી બનાવવાનું આપણે સ્ટાર્ટ કરીશું. તો એને માટે આપણે જે ઘી, ગોળ અને લોટ લઈએ છીએ એ જ લીધો છે. પહેલાં તો મેં તો અહીં પોણી વાડકી ઘી ચોખ્ખું, અહીં ગોળ લીધો છે પોણી વાડકી, અને અહીં મેં લોટને પોણી વાડકી લીધો છે. તો જનરલી આપણે સુખડી બનાવતી વખતે એક પૂરી વાડકી ભરીને આપણે લોટ લેતા હોઈએ છીએ અને એની સામે ગોળ અને ઘીનું આ રીતનું માપ હોય છે, પોણી વાડકી. તો અહીં મેં લોટ થોડો ઓછો લીધો છે, કેમ કે આગળ આપણે જે વસ્તુઓને એડ કરવાની છે એનાથી બરાબર આપણું પ્રમાણ જળવાઈ રહેશે. તો અહીં આપણે સૌપ્રથમ ઘી ગરમ કરીશું અને એની અંદર આપણે લોટને એડ કરી દઈશું. અને લોટ છતાં પણ જો થોડો ઓછો લાગશે તો આપણે એકાદ બે ચમચી એડ કરીશું, એનાથી વધારે આપણે એડ નથી કરવાનો. પૂરેપૂરો એક પૂરી વાડકી ભરીને આપણે નથી લેવાનો, નહીં તો આપણે સુખડી કટ કરીશું ને ત્યારે ભાગી જશે. તો અહીં લોટને આપણે શેકી લઈશું. તો અહીં એકદમ સ્લો ગેસે આપણે એને સતત હલાવતા જઈને એને આપણે બદામી રંગ થાય ત્યાં સુધી આપણે એને શેકીશું. તો અહીં જે આપણે લોટ ઓછો છે ઘી કરતાં, તો આપણો ખૂબ ઝડપથી શેકાઈ જશે લોટ. તો અહીં 2થી 3 મિનિટ કે વધારેમાં વધારે 4 મિનિટ સુધીમાં આપણો લોટ સરસ શેકાઈ જશે. તો અહીં બે ચમચી જેટલો લોટ મેં એડ કર્યો છે. હવે આનાથી વધારે આપણે એડ નથી કરવાનો. તો હવે આપણે એને સતત હલાવતા રહીશું અને લોટ શેકાઈ જાય, સરસ સુગંધ આવે અને એનો કલર પણ બદામી થઈ જાય, મતલબ કે બદલાઈ જાય, એટલે આપણે ગેસને બંધ કરી દઈશું. તો અહીં જનરલી સુખડી આપણે ઘી, ગોળ અને લોટ ઘઉંનો હોય છે એનાથી જ બનાવતા હોઈએ છીએ. તો અહીં મેં જે વસ્તુનો ઉપયોગ કર્યો છે તો હું હવે બતાવી દઉં. તો અહીં આપણે મખાણાનો ઉપયોગ કર્યો છે. જે મખાણા હોય છે એમાં ખૂબ જ પ્રોટીન હોય છે અને સાથે બદામ પણ એડ કરી છે, તો બદામમાં પણ પ્રોટીનનું પ્રમાણ ખૂબ જ હોય છે. તો અહીં મેં મુઠ્ઠી ભરીને મખાણા અને એક મુઠ્ઠી ભરીને બદામને લીધેલી છે અને બંનેને ડ્રાય રોસ્ટ કરી અને એનો પાવડર બનાવી લીધો છે.
તો એને આપણે એડ કરીશું. પણ અહીં આપણો લોટ હવે શેકાઈ ગયો છે, તો મેં ગેસની ફ્લેમને બંધ કરી છે અને આ જે મખાણાનો પાવડર છે તો એને આપણે અંદર એડ કરીશું. તો અહીં મખાણા તમે થોડા વધારે એડ કરવા હોય તો કરી શકો છો, પણ જો વધારે પડી જશે તો આપણે સુખડી એકદમ કટ કરીશું તો ભૂકો થઈ જાય છે. તો એટલે આપણે પ્રમાણસર જ આપણે અંદર એડ કરીશું. અને એ જ રીતે આ બદામને પણ મેં પાવડર કરી લીધો છે મિક્સીમાં, તો એને પણ આપણે અંદર એડ કરી દઈશું. તો આ સિવાય તમે અંદર ઓટ્સ આવે છે જે, એને પણ તમે થોડા ડ્રાય રોસ્ટ કરીને એડ કરી શકો છો. બાકી તો અંદર શેકાઈ જશે, કેમ કે આપણે ઘી ગોળનું જે આ મિશ્રણ છે એકદમ ગરમ છે, તેમાં એ સરસ શેકાઈ જ જશે. તો અહીં આપણે 2 મિનિટ સુધી આપણે એને હલાવતા રહીશું અને પછી આપણે અંદર ગોળ એડ કરીશું. તરત ને તરત ગોળ એડ નથી કરવાનો આપણે. તો હવે આપણે એની અંદર ગોળને પણ એડ કરી દઈશું. તો ગોળ બને એટલો ઝીણો સમારવાનો, થોડા મોટા ગાંગડા ના હોય તો વધારે સારું. તો અહીં આપણે હવે એને મિક્સ કરી લઈશું બરાબર, અને ગોળ બરાબર પૂરેપૂરો ઓગળી જાય પછી આપણે એને ગ્રીસ કરેલી થાળીની અંદર પાથરી દઈશું સુખડીને. તો અહીં મખાણા અને બદામને લીધે ખૂબ જ ટેસ્ટી સુખડી બનશે આપણી. તો અહીં ગ્રીસ કરેલી થાળી છે એની અંદર આપણે એને ઠારી દઈશું અને આપણે એને એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી લઈશું. એકદમ ઇવનલી સ્પ્રેડ કરીશું આપણે એને. અને આ સુખડી મારા ઘરમાં મારા બાળકો નથી ખાતા, તો એના માટે થોડી એને એ લોકોને જોતાં જ ખાવાનું મન થાય, એટ્રેક્ટ થાય એ લોકો, એવી સુખડી બનાવવા માટે મેં ઉપરથી થોડા બદામની કતરણ એડ કરી છે અને થોડા ચોકો ચંક્સ મેં ઉપરથી સ્પ્રિંકલ કર્યા છે, જેને લીધે એ લોકોને ખાવાનું મન થાય. તો ચોકલેટ તો એમ પણ બાળકોને ખૂબ જ પ્રિય હોય છે, તો જ્યાં ચોકલેટ જોશે એ વસ્તુ એ ખાવા માટે માગશે જ અને સામેથી માગીને ખાશે. તો અહીં ચોકો ચંક્સ છે મારી પાસે, તો મેં એને પણ ઉપરથી થોડા એડ કર્યા છે. તો આ ચોકો ચંક્સ આસાનીથી મળી રહે છે, તમને જેટલા નાખવા હોય એટલા તમે નાખી શકો છો. અને અંદર નાખવાથી શું થશે કે ગોળ એકદમ મીઠો હોય છે અને ચોકલેટ અંદર મિક્સ થઈ જશે તો આપણને ચોકલેટનો એટલો ટેસ્ટ નહીં આવે. તો એને માટે મેં ખાલી ઉપરથી થોડી થોડી અંદર સ્પ્રિંકલ કરે છે અને એને ખૂબ જ હળવે હાથે આપણે અંદર દબાઈશું, કેમ કે આપણું મિશ્રણ એકદમ ગરમ છે, તો આ ચોકો ચંક્સ એકદમ ઓગળવા માંડશે. તો આ રીતે હવે આપણી સુખડી બની ગઈ છે. તો હવે આપણે એને ઠંડી થવા દઈશું. તો એકદમ ઠંડી થઈ જાય, ઠરી જાય પછી જ આપણે એને કટ કરીશું. તો સરસ રીતે આ એકદમ આપણી સેટ થઈ ગઈ છે સુખડી. તો હવે આપણે એને કટ કરીશું અને એકદમ પતલું લેયર થયું છે, છતાં પણ એક પણ સુખડીનો પીસ બિલકુલ જ તૂટ્યો નથી અને એકદમ સોફ્ટ સુખડી બની છે. તો જો પ્રમાણસર આપણે માપ દરેકનું વ્યવસ્થિત લીધું હશે તો આપણી સુખડી સરસ જ બનશે, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. તો જો તમે જોઈ રહ્યા છો કે એકદમ છૂટી પડવા મળે છે દરેક પીસ એના. આપણે એક પીસને જોઈશું કાઢીને, તો તમે જોઈ રહ્યા છો એકદમ પાતળું લેયર છે અને એકદમ ફટાફટ દરેક પીસ અંદરથી નીકળવા મળ્યા છે અને આ રીતે કાઢવા છતાં એક પણ તૂટ્યો નથી. તો એકદમ પરફેક્ટ આપણી સુખડી બની છે અને આપણે એને તોડીને પણ જોઈશું. તો જો તમે જોઈ રહ્યા છો એકદમ સોફ્ટ અને એકદમ પાતળી, છતાં પણ એકદમ એક પીસ એના આખા જ છે. તો આવી સરસ સુખડી તમે પણ બનાવજો અને ખાજો અને સૌને ખવડાવજો. તો અમુક વસ્તુ ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો તમારે એડ કરવાની, ના હોય તો ચાલશે. તો આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો અને કંઈ પણ નવું જાણવા કે શીખવા મળ્યું હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ thank you. Radhe Radhe.